Good evening, જય શ્રી કૃષ્ણ. કેમ છો તમે બધા? I hope કે બધા મજામાં જશો and welcome back to our new vlog. તો ગાઈસ, કેટલા બધા દિવસ પછી welcome back થાય છે વ્લોગની અંદર એન્ડ મસ્ત મજાના ગાડીની અંદર. એટલે તમે જોતા હશો ગાઈસ કે ફાધર્સ ડે ફાધર્સ ડે કઈ છે નહીં. પેલા તો એ પપ્પા છે એ ડ્રાઇવિંગમાં બિઝી. પપ્પા હેલો.
હાલો, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. શું ચાલે બધાને?
હા,
ઘણા સમય પછી બ્લોગમાં હું આવ્યો છું અને બ્લોગ આપણા બ્લોગર ધીરે ધીરે મૂકે છે ને.
એક મિનિટ, આ બ્લેક. હા, હવે બરોબર. તો ગાઈઝ, હવે મસ્ત મજાની અત્યારે વ્લોગ સ્ટાર્ટ કર્યો તો એક મસ્ત મજાની સરપ્રાઈઝ દેવાની છે પપ્પા માટે. તો પપ્પા માટે એક વસ્તુ લેવા જઈએ છે બહુ જોરદાર, જેમાં એને તો કઈ ઇન્ટરેસ્ટ છે નહીં, બટ તોય એના માટે સ્પેશિયલ, જેમાં એને ઇન્ટરેસ્ટ નથી પણ એ વસ્તુ જોઈને એને બહુ મજા આવવાની છે. એટલે શું છે એ તમે કમેન્ટ કરો, યા તો ફિર તમને સીધા પાછળ બેકગ્રાઉન્ડમાં હાય રમી રમીને સીધા ક્રિકેટમાંથી ગાઈઝ. આ યાર હાવ. ચાલો આગળ આગળ કન્ટિન્યુ રહેજો. સરપ્રાઈઝ રિવીલ કરી દઉં કે પછી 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 કરી દઉં?
પછી પછી ના ના પછી મોરે મોરો દેવાનો છે.
ઓકે ગાઈઝ, તો ચાલો બ્લોગની અંદર મોરે મોરે યાર આ ડાયલોગ હમણાં શું વેકેશન હાલે ને ગાઈઝ, એટલે ચોવીસ કલાક ચાલુ ને ચાલુ હોય. તો એની વે ચલો ગાઈઝ, શું લેવાના છીએ શું નહીં કરવાના છીએ, એક મસ્ત મજાની શોપિંગ જે બહુ ઓમ જરૂરી વસ્તુ છે, પણ પપ્પાને બહુ એમાં ઓછો ઇન્ટરેસ્ટ છે, એટલા માટે બિનજરૂરી પપ્પા માટે છે, પણ તોય એની માટે સ્પેશિયલ એક વસ્તુ લેવા જઈએ છીએ આજે. અને જઈએ છીએ પપ્પા અને અમે ત્રણ અત્યારે, અને ઘરના માટે બધા માટે સરપ્રાઈઝ છે.
ત્રણ નહીં, ચાર.
આપણે ત્રણ અને એક પપ્પા. અરે ક્યાં હોશિયાર બનેગા. ચાલો
જો પંડ્યા પંજી ગયો હું.
સીધ જવાનું છે વરુણ,
હા, ઓલું ઓલું
સીધ જવું તું હું બોલ્યો હમણાં.
એક મિનિટ.
ગાઈઝ એનીવે ચલો અત્યારે જવાનું છે અહીંયા.
ઓલી ગુરુદ્વારા ચોકડી, ગુરુદ્વારા ચોકડી આગળ.
પપ્પા કહેશે, પપ્પા તમે સર
આમાં ચોપડી ગાય ચોપડી નહીં.
ગુરુદ્વારા ચોકડી, એકેય ચોકડી નહીં,
લાલપુર ચોકડી નહીં, ગુરુદ્વારા ચોકડી હો.
એકેય ચોકડી નહીં, નક્કી નહીં. ચાલો જ્યાં જાય ને
અમે રાજકોટ.
જો ગાઈસ, હમ હમ જો જોઈ લ્યો તમે.
મોરે મોરો.
શું કહેતો તો તું? સીધ જવું છે આપણે
આપણે જવું છે ગુરુદ્વારા ચોકડી આગળ.
ગુરુદ્વારા. ગાઈસ, બિચારાને ક્રિકેટમાંથી સીધો લઈને આવ્યા ને એટલે તમે થોડીક એની આવી હાલત જોઈને કોઈને ઇગ્નોર કરજો. બિચારાને વાળ જો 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 હવે હરખા કરવા માંડ્યો. કેમેરો આવે ને એટલે સીધે સીધો.
અરે એમાં એવું છે, હમણાં મેચ આવે છે ને, દર શનિવાર અમે મેચ રાખી છે રાતે, એટલે છે ને આમ બાજુ બાજુ થોડાક ઝાડવા વધી ગયા ને એને થોડા કાઢતા હતા એટલે.
બરોબર.
સરપ્રાઈઝમાં શું છે ખબર? વરુણના વાળ કપાવા જવા છે.
પપ્પા, ઓ હાવ આમ નહીં હાલે, ઓ હાવ. ગાઈસ, ના, એ કઈ સરપ્રાઈઝ
કમેન્ટ કરો, વરુણના વાળ મોટા થઈ ગયા છે તો એને કપાવવા જોઈએ કે નહીં, અને એને સરપ્રાઈઝ કરીને લઈ ગયા.
એમ નહીં કપ રાખ કપાવા પડે એ.
ના, એ સરપ્રાઈઝ નથી. અને ગાઈઝ, અહીંનું લાલપુર ચોકડીનું ઓલવેઝ ટ્રાફિક, ટ્રાફિક ને ટ્રાફિક તમે જોઈ શકતા હશો. અહીંયા ખબર નહીં આ પુલનું કામ બને છે પણ ખબર નહીં ક્યારે કમ્પ્લીટ થાય. એને હું વરુણ, સરપ્રાઈઝમાં આપણે શું રાખવું છે?
આપણે જ રાખવું છે, આપણે શું રાખી તું કે ને,
અરે ઈ તો
આપણે એને મર્સિડીઝ રાખી દે.
મર્સિડીઝ.
હવ B M W B M W.
આ ગાઈઝ છે ને ધાપા મારવાના એ કઈક. Anyway, ચાલો, સરપ્રાઈઝ નથી, થોડીક વારમાં પાંચ દસ મિનિટમાં રિવીલ થઈ જશે. ટ્રાફિક ક્લિયર થઈ જાય ને એટલી વાર, પાંચ દસ મિનિટ જ, બહુ વધારે પડતો વેઇટ હું તમને નહીં કરાવું એટલે
ના, પાંચ દસ મિનિટમાં નહીં. એ હાથમાં આવશે ને તો આ એ હાથમાં આવશે ને તો આપણી આંખો એને ખુશી થશે. ऐसा लगेगा દિલ ગાર્ડન ગાર્ડન હો રહા હે.
સી થશે. ગાર્ડન ગાર્ડન એમ ગાર્ડન એમાં ગાઈસ છે ને એમાં એટલે કે છે
એમાં સરપ્રાઈઝ છે એટલે કઈ કહેવાય નહીં ને અત્યારે.
જો સરપ્રાઈઝમાં આમ પાણી ફર્યું ને અમારું પપ્પા એમ કીધું છે અત્યારે અમા અમે જે વિચાર્યું એ સરપ્રાઈઝ અલગ છે ને આ બે વાતો કરે છે વાળ કપાવાની, એ કઈ સરપ્રાઈઝ હોય? હાવ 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 મોરે મોરો નથી દેવો ના, શાંતિ એટલે
ઈ જ હોય મોરે મોરો જ. તો ગાઈસ તમે કયો ઈ કરી.
ઈ કર. તમે લોકો કમેન્ટ કરો કે ભાઈ બધા સિટીની જેમ રાજકોટ, અમદાવાદ મેગા સિટીની જેમ જામનગરની ટ્રાફિક એ દિવસે ને દિવસે વધતી જાય છે. જે પ્રમાણે ડેવલપ થાય ને એ પ્રમાણે જેટલું વધે છે ને એટલું ટ્રાફિક એ વધે છે. એટલે આમાં ઊભું રહેવાની જો જો એમાં સ્પેશિયલ જે આમ ટુ વ્હીલર વાળા હોય ને એને સ્પેશિયલ ટ્રીટમેન્ટ હોય, કેમ કે એ ગમે ત્યાંથી આમ નીકળી શકે, પણ આ ફોર વ્હીલર એટલે બાબા ફોર વ્હીલર એટલે હું તમને કહેતી. હા હા, જો આ નીકળી ગયા ને જો.
બસ હવે
ગાઈઝ, હવે અમે આવી ગયા છીએ, બતાવું ક્રોમામાં અને શોપિંગ કરવા. વરુણ, ઓય, શું લેવું તારે?
આઈફોન.
આઈફોન, આઈફોન. ચાલો જોઈએ, હવે આવી ગયા છીએ અંદર ક્રોમાની અંદર.
So finally guys, this is a surprise.
Surprise reveal તમે જોઈ શકતા હશો.
Surprise reveal, okay.
હમ
આ સારો છે.
હજી જોવે છે.
હવે અગિયાર હજાર ચારસો નું મંગાવ્યું.
ફોન ચાલુ છે, સ્ક્રીન બંધ. ચાલુ થાય છે, સ્ક્રીન ડિસ્પ્લે.
ફાઇનલી ગાઈઝ, અહીંયા અમારો મોબાઈલનું કામકાજ થઈ ગયું છે ડન અને ફાઇનલી કર્યો છે આ વિવોનો ન્યૂ મોડલ. તો વરુણ, શું લેવા આવ્યા છે આપણે?
આપણે આઈફોન લેવા આવ્યા હતા.
આઈફોન લેવા આવ્યા હતા? નહીં નહીં ગાઈઝ, અમે સરપ્રાઈઝ માટે તો ફોન લેવા જ આવ્યા હતા, બટ કયો એ ફિક્સ નહોતો. તો આ વિવોનું ન્યૂ મોડલ છે એ ફિક્સ થઈ ગયું છે. એન્ડ મજા આવી? હવે કેવું લાગ્યું સરપ્રાઈઝ? ઓકે, તો ગાઈઝ, હજી જોઈએ છીએ. ફાઇનલી અમારું ફોનનું કામકાજ થઈ ગયું છે ડન અને હજી એક ફોન લેવાઈ ગયો છે અને બીજા આગળ આગળ ફોન જોવે જ છે. શું લેવું છે તારે?
મારે ફોન લેવો છે.
ભાઈ, હવે પપ્પા જોઈ લઈએ.
જરાક જોઈ લે ને, આવ્યા છે તો પછી.
યસ, આવ્યા છીએ તો જોઈ લઈએ. And okay, now guys, finally આપણી શોપિંગ થઈ ગઈ છે મસ્ત મજાની ડન.
આનો બી feature.
કેમ કે કેટલા બધા દિવસથી ફોન લેવો, ફોન લેવો, ફોન લેવો પપ્પા બાબતના, તો ફાઇનલી એનું સરપ્રાઈઝ થઈ ગયું છે ડન. અને વાળ કપાવવાનું નહીં પણ ફોનનું સરપ્રાઈઝ હતું.
આગી વહી જા, આગી વહી જા તું આમ.
ઓકે, ચાલ હવે પાછા જઈએ છીએ, કેમ કે ફોન લેવાઈ ગયો છે. એમાં બે કલર હતા ગાઈઝ. અમે જે જોયો છે ને એ નથી લીધો અમે, જે મતલબ મોડલ જ છે પણ કલર ચેન્જ છે. એ તમને પછી ફૂલ દેખાડશું, બટ અત્યારે પેલા લઈ લઈએ. તો ફાઇનલી ગાઈઝ, અમારું સરપ્રાઈઝ થાય છે અંદર રિવીલ, I mean થાય છે પેકિંગ, મતલબ ઓલમોસ્ટ લેવાય જ ગયું છે, ડન છે, બટ વેઇટિંગ કરીએ છીએ. પપ્પા ગયા છે કેશ દેવા માટે. ભાઈ, સરપ્રાઈઝ એની છે પણ કેશ તો એને જ દેવાના છે. તો બસ અમે બેઠા બેઠા વેઇટિંગ કરીએ છીએ. એન્ડ સ્પેશિયલ પીસનો જેનો બહુ ટાઈમથી એક્સાઇટમેન્ટ અમુક પર્સનને હતું. ખુશિયા દેખો ઇનકી.
હોય તો ખરી ને ભાઈ. I am very excited.
These gritty vibes keep my story in sight.
Course phone વાલેમાંથી લઈ લીધો છે મસ્ત મજાનો ફોન. કયો લીધો છે, કયું છે મોડલ, એ બધું તમને ઘરે જઈને ઓપનિંગ કરવામાં આવશે એન્ડ દેખાડવામાં આવશે. પપ્પા માનતા નતા કે બહુ ઝાઝા દિવસથી આ લેવા છે લેવા છે થતું, તો ફાઇનલી આજે આવી ગયો એને.
એમાં એવું છે, પપ્પાને છે ને ફોન બહુ ઓછો ગમે, યુઝ બી ઓછો કરે, કોઈને કોલ કરવા સિવાય ફોનનો યુઝ જ ન કરે. અને opposite side me, Riya and Varun full ફોનનો યુઝ હોય.
कितने तेजस्वी लोग हैं हमारे पास, कितने शानदार विचार रखते हैं।
ગાઈસ, ફાઇનલી આ છે ગાઈસ પપ્પાનું મોડલ ન્યૂ ફોનનું. I mean આજે અત્યારે Oppo A A five Pro five G વાળું જે ન્યૂ મોડલ લોન્ચ થયું છે, તો ફાઇનલી આ જ સેમ કલરમાં સેમ મોડલ છે. અને અહીંયા ચાલે છે પ્રોસેસિંગ બેયની. એન્ડ અહીંયા ફાઇનલી આવી ગયો ન્યૂ ફોન હાથમાં. ગાઈસ, ફોન લેવા ગયા પછી આવી ગયા હતા મસ્ત મજાની પાણીપુરી ખાવા માટે આફ્ટર પાર્ટી.
After party.
છોકરીને હું જોઈને હોય, હું હોય છોકરી પાણીપુરી જોઈને રહેવાય નહીં, એટલે ફાઇનલી ગાઈસ, બિફોર પાર્ટી.
Echoes through the alleys at night. Soulful samples lift the darkness to light. Deep kick.
Guys, મમ્મીના રિએક્શન ફાઇનલી હવે ઈ નથી આવી ભેગી, તો અત્યારે ફાઇનલી ઘરે આવી ગયો છે આપણો ન્યૂ ફોન. અને જરાક લાઇટિંગ કરો તો ભાઈ, એટલે ઓપનિંગ તો પહેલા જ થઈ ગયું હતું, પણ આ તો હવે તો finally new new edit, new edit.
એ સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, હજાર હાથ હાથ છે,
જો ભાઈ, ન્યૂ ઓ ભાઈ, ન્યૂ ન્યૂ મોડલ ઓપ્પો નું કેવો છે? કલર મેચ થઈ ગયો ડ્રેસ ને ગાઈસ જો.
મારે કપડા મેચિંગ કરવા છે. ઓ.